નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડા પોલીસે વાહન ચોરને ચાર બાઇક સાથે પકડ્યો. આરોપીએ અનેક જિલ્લામાં ચોરી કર્યાની કબૂલાત કરી. ગઢડા પોલીસે તત્તાણા ગામના શૈલેષ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી નામના વાહન ચોરની ધરપકડ કરી છે. તેની પાસેથી ચોરી કરેલી કુલ ચાર મોટરસાયકલ મળી આવી છે. આ આરોપી અલગ અલગ ગામોમાંથી વાહન ચોરી કરતો હતો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગઢડાના અડતાળા રોડ પર પેટ્રોલિંગ દરમિયાન પોલીસે શંકાસ્પદ રીતે ફરી રહેલા શૈલેષને અટકાવ્યો હતો. પૂછપરછમાં તેણે ચાર મોટરસાયકલ ચોરી કર્યાની કબૂલાત કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી ચોરાઉ બાઇકનો કબજો લીધો હતો. આરોપી શૈલેષ ઉર્ફે કાળુનો ગુનાહિત ઇતિહાસ છે, જેના વિરુદ્ધ પાળિયાદ, બોટાદ, ઢસા, ખંભાત, જસદણ, ભાવનગર અને નર્મદા સહિતના અનેક જિલ્લાઓમાં ચોરીના ગુના નોંધાયેલા છે. ગઢડા પોલીસે હાલ આરોપીની પૂછપરછ વધુ પૂછપરછ શરૂ કરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.